વખતે લગભગ પાંચ મજદૂરો છે તે દટાયા હતા અને જેમાં એક મજદૂરનું મોત થયું છે. જ્યારે વાત કરીએ અન્ય ચાર ઇજાગ્રસ્ત મજૂરોને હોસ્પિટલ માટે સારવાર અર્થે ખસેડાયા છે. અકસ્માતમાં લઈને ખાસ મજૂરો અને વેપારીઓમાં ભારે દોડધામ મચી ગઈ છે. આ ઘટનાની પ્રાપ્ત વિગતો અનુસાર આજે સવારે અમરેલી માર્કેટ યાર્ડમાં વેપારીના ત્યાં મજૂરો ઘઉંની બોરીઓ ઉતારી રહ્યા હતા અને ત્યારે આ દરમિયાન અચાનક જ ઘઉંની બોરીઓમાં પાંચ મજદૂરો ઉપરથી પડતા ખાસ મજૂરો દટાયા હતા.
અમારે ઘઉંનો વેપાર છે માર્કેટ યાર્ડ અમરેલીમાં. અમારી ત્યાં ઘઉંની ગાડી ભરાતી હોય, ઉતરતી હોય, જ્યારે મજૂરોની જરૂર પડતી હોય તો અમે બહારથી મજૂર બોલાવી અને કામ કરતા હોય છે. તો આજે ગાડીના લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ગાડી ભરતી વખતે ઘઉંના કટ્ટા મજૂરો માથે પડ્યા, જે અંદાજે ચાર પાંચ મજૂર કામ કરતા હતા એની માથે કટ્ટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે.
આપણા દ્વારા મજૂરોને કઈ સહાય ને એવું આપવામાં આવ્યું?
અમે અત્યારે અમારા સ્વખર્ચે બધાને લઈ આવ્યા છીએ, ઝડપ જેમ બને એમ ઝડપથી લઈ આવ્યા છીએ અને આગળ પણ એને મેડિકલની અંદર જે કાંઈ જરૂરિયાત પડશે એમાં અમે એને સહભાગી બનશું.
એક મજૂરનું મૃત્યુ થયું, એના પરિવારને કઈ સહાય?
એ અમે અમારા ભાગીદારો ડિસ્કસ કરી અને જે પણ જરૂરિયાત હશે, જે પ્રમાણે એનું કહેવાનું થાય છે એ પ્રમાણે અમે બંધ.
લુણાવાડા શહેરમાં એક રહેણાંક મકાનમાં ગીઝરમાં આગ લાગવાની ઘટના છે તે સામે આવી છે. શહેરના પીપળી બજાર વિસ્તારમાં દેરાફળીમાં ખાસ એક મકાનમાં અચાનક જ બાથરૂમમાં લાગેલા ગીઝરમાં આગ લાગી હતી. ઉપરાંત જેના કારણે ખાસ આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ મકાનમાં રહેતા લોકો તેમજ આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે.